અમેરિકા જવાની હોડ દુનિયાભરના લોકોમાં છે, પરંતુ ભારતીયો કોઈને કોઈ રસ્તે અમેરિકા પહોંચી જતા હોય છે. ડંકી રૂટ હોય કે કાયદેસરનો માર્ગ, ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ અમેરિકા પહોંચી જઈને પરસેવાની કમાણી કરવામાં અગ્રેસર હોય છે. પરંતુ અમેરિકામાં હવે વિદેશીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, જેથી અમેરિકા વિઝા આપવામાં પણ બહુ ચાલાકી દર્શાવી રહ્યું છે. પરંતુ આ ચાલાકીની ઉપર પણ આપણા ભારતીયો ચાલબાઝ બની રહ્યા છે. અમેરિકાના વિઝા અન્ય દેશની સરખામણીએ વધુ ખેંચી રહ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ભારતના એક શહેરનું નામ ગાજી રહ્યું છે. શું છે આ કૌભાંડ અને કોણે આ ખતરનાક દાવો કર્યો છે, તે જાણવા માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકાના H-1B visa પ્રોગ્રામને લઈને એક નવો વિવાદ શરૂ થયો છે. અમેરિકી અર્થશાસ્ત્રી અને પૂર્વ સાંસદ ડેવ બ્રેટે આરોપ લગાવ્યો છે કે H-1B સિસ્ટમમાં મોટી છેતરપિંડી થઈ રહી છે. તેમનો દાવો છે કે ભારતના ચેન્નઈ જિલ્લાને 2.2 લાખ વિઝા મળ્યા છે, જ્યારે આખી દુનિયા માટે માત્ર 85,000 વિઝાની મર્યાદા નક્કી થઈ હતી. બ્રેટને કહેવું છે કે આ સંખ્યા નિર્ધારિત મર્યાદા કરતાં અઢી ગણી વધારે છે. એક પોડકાસ્ટમાં બ્રેટે કહ્યું કે H-1B visa ઔદ્યોગિક સ્તરની છેતરપિંડીનો શિકાર બની ચૂક્યો છે. તેમણે જણાવ્યું કે 71% H-1B visa ભારતને મળે છે, જ્યારે બીજા નંબરે ચીનને ફક્ત 12% મળે છે. આ આંકડાઓ પોતે જ દર્શાવે છે કે વિઝા સિસ્ટમનો ખોટો ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે. બ્રેટે આ મુદ્દાને અમેરિકાની ઘરેલું રાજનીતિ સાથે પણ જોડ્યો અને કહ્યું કે H-1B visa અમેરિકી કામદારોની નોકરીઓ છીનવી રહ્યા છે. તેમના મતે ઘણા લોકો પોતાના સ્કિલ્ડ વર્કર ગણાવીને અમેરિકા પહોંચી જાય છે, જ્યારે ઘણા કિસ્સાઓમાં તેમની સ્કિલ્સ એટલી મજબૂત હોતી નથી. ચેન્નઈ અમેરિકી કોન્સ્યુલેટ દુનિયાના સૌથી વ્યસ્ત H-1B processing સેન્ટર્સમાંથી એક છે, જ્યાં તમિલનાડુ, કર્ણાટક, કેરળ અને તેલંગાણામાંથી મોટી સંખ્યામાં અરજીઓ આવે છે. આ રાજ્યોમાં IT કંપનીઓ અને ટેક વર્કર્સની સંખ્યા ખૂબ જ વધારે છે, તેથી અહીંથી વિઝા અરજીઓ પણ સૌથી વધુ હોય છે. બ્રેટના આરોપોના થોડા દિવસો પહેલા જ એક ભારતીય અમેરિકન ભૂતપૂર્વ રાજદ્વારી મહવિશ સિદ્દીકીએ પણ આવો જ દાવો કર્યો હતો. તેમણે કહ્યું હતું કે H-1B વિઝામાં મોટા પાયે છેતરપિંડી થાય છે, ખાસ કરીને ભારતમાં. તેમનું કહેવું છે કે ઘણા વિઝા નકલી એમ્પ્લોયર લેટર, નકલી ડિગ્રીઓ અને કોઈ બીજા પાસેથી ઇન્ટરવ્યૂ અપાવીને લેવામાં આવે છે. તેમણે એવો પણ આરોપ લગાવ્યો હતો કે હૈદરાબાદમાં ઘણી જગ્યાએ વિઝા માટે નકલી કાગળો અને નકલી જોબ લેટર ખુલ્લેઆમ વેચાય છે. હજુ સુધી અમેરિકી સરકારે આ આરોપો પર કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. H-1B વિઝાને લઈને અમેરિકામાં પહેલાથી જ ઘણી ચર્ચા થતી રહી છે અને આ નવા આરોપોએ આ મુદ્દાને ફરીથી ગરમાવી દીધો છે. ટ્રમ્પ સરકારે 21 સપ્ટેમ્બરથી H-1B visa fee વધારીને 1 લાખ ડોલર, એટલે કે લગભગ 89 લાખ રૂપિયા કરી દીધી છે. વ્હાઇટ હાઉસ અનુસાર આ વધેલી ફી માત્ર એક વારની છે, જે અરજી કરતી વખતે ચૂકવવી પડશે. H-1B visa માટે પહેલા 5.5થી 6.7 લાખ રૂપિયા લાગતા હતા. આ 3 વર્ષ માટે માન્ય હતો. તેને ફરીથી ફી ચૂકવીને આગામી 3 વર્ષ માટે રિન્યૂ કરી શકાતો હતો. એટલે કે અમેરિકામાં 6 વર્ષ રહેવા માટે H-1B વિઝાનો કુલ ખર્ચ 11થી 13 લાખ રૂપિયાની આસપાસ થતો હતો. H-1B visa એક નોન ઇમિગ્રન્ટ વિઝા છે. આ વિઝા લોટરી દ્વારા આપવામાં આવતા રહ્યા છે, કારણ કે દર વર્ષે ઘણા લોકો તેના માટે અરજી કરે છે. આ વિઝા ખાસ ટેકનિકલ કૌશલ્ય જેમ કે IT, architecture અને હેલ્થ જેવા વ્યવસાયો ધરાવતા લોકો માટે જાહેર કરવામાં આવે છે. H-1B વિઝાના નિયમોમાં ફેરફારથી 2 લાખથી વધુ ભારતીયો પ્રભાવિત થઈ રહ્યા છે. વર્ષ 2023માં H-1B visa લેનારાઓમાં 1,91,000 લોકો ભારતીય હતા. આ આંકડો 2024માં વધીને 2.7 લાખ થઈ ગયો. ભારતની IT tech કંપનીઓ દર વર્ષે હજારો કર્મચારીઓને H-1B પર અમેરિકા મોકલે છે. જો કે હવે આટલી ઊંચી ફી પર લોકોને અમેરિકા મોકલવું કંપનીઓ માટે ઓછું ફાયદાકારક રહેશે.